રાજ્યભરમાં રક્ષાબંધનના પર્વની ઉજવણી કરાઈ. ગુજરાતી સેલિબ્રિટીની રક્ષાબંધનની પણ ઉજવણી કરવામાં આવી. સિંગર ભૂમિ પંચાલે રક્ષાબંધનની ઉજવણી કરી. ભૂમિ પંચાલે રક્ષાબંધનનું સોંગ ગાઈ અને ઉજવણી કરી. ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું સંબંધ એટલે રક્ષાબંધન.
રક્ષાબંધનની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે ત્યારે ગુજરાતી સેલિબ્રિટીઝે પણ પોતાના પરિવાર સાથે રક્ષાબંધનની ઉજવણી કરી છે. અમે અહીં પહોંચ્યા છે ભૂમિ પંચાલના ઘરે કે જેને સિંગરે પોતાના ઘરે રક્ષાબંધનની ઉજવણી કરી છે. સીધી જ વાત ભૂમિ સાથે કરીએ. સંદેશ ન્યૂઝના દર્શકોને રક્ષાબંધનની તમે કેવી રીતે ઉજવણી કરી છે, સાથે શું અભિનંદન પાઠવશો?
રક્ષાબંધન એટલે કે ભાઈ અને બહેનની લાગણીનો તહેવાર, અને મારા ભાઈએ મને આ વખતે બહુ મોટી ગિફ્ટ કરી છે અને અમે લોકો ઘરે જ બેસીને રક્ષાબંધન ઉજવી છે. અને મેં આ વખતે રક્ષાબંધન નિમિત્તે ઉપર સોંગ્સ લખ્યું છે જાતે અને એ મારે ગાવું છે.
કયું સોંગ ગાશો આજના દિવસે?
ભાઈ મારો લાડે દુલારો, લાગે ન નજરો ક્યારે, ભાઈ મારો લાડે કવાયો, આજે ન આવે ક્યારે, ખમ્મા ઘણી મારા વીર તમને, ખમ્મા ઘણી મારા વીર તમને, ખૂબ કમાવો નામ, મારા ભાઈ રે ઘણા લાડે બાંધુ રાખડી, મારા વીરા રે ઘણા લાડે બાંધુ રાખડી.
બહેને તો ભાઈને રાખડી બાંધી, પરંતુ આ વર્ષે ભાઈએ બહેનને શું ગિફ્ટ આપી?
વર્ષોથી સપનું હતું મારું ગોલ્ડનું, તો આ વખતે પૂરું કર્યું છે. બે બેનને ગોલ્ડની ગિફ્ટ આપી છે.
બહેનો માટે કેટલી મોટી ભેટ હશે?
સરપ્રાઈઝ હતું અમારા માટે તો, ભાઈએ બહુ મોટી ગિફ્ટ આપી છે.
જરૂર, એટલે બહેનના હજી અવનવી ભેટો પણ ભાઈઓ આપતા હોય છે અને ભૂમિ પંચાલે પોતાના પરિવાર સાથે આ રક્ષાબંધનની ઉજવણી પણ કરી છે અને એક સુંદર મજાનું સોંગ પણ તેમનું જે લખેલું છે તે ગાયું છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.